હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ અગિયાર, વિષય ગુજરાતી નો પાઠ એક, નાવિક વળતો બોલ્યો ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ એક ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યોમાં ઉત્તર લખો. સવાલ એક, નાવિક કોને કોને નાવમાં બેસાડવાની સંમતિ આપે છે? જવાબ, નાવિક સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિને નાવમાં બેસવાની સંમતિ આપે છે. સવાલ બે, નાવિકે અગાઉ કઈ બાબતના મહિમા વિશે સંભળાવ્યું છે? જવાબ, શ્રીરામની શરણ રજના સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. શ્રીરામના આ મહિમા વિશે શ્રીરામના આ મહિમા વિશે નાવિકે અગાઉ સાંભળ્યું હતું. સવાલ ત્રણ, અંતે કોણ નાવિકના મનનું સમાધાન કરે છે? જવાબ, અંતે શ્રીરામના ગુરુ વિશ્વામિત્ર ઋષિ નાવિકના મનનું સમાધાન કરે છે. ચાર, નાવિકે શાના વડે શ્રીરામના ચરણ પખાળ્યા? જવાબ, નાવિકે ગંગાજળ વડે શ્રીરામના ચરણ પખાળ્યા. સવાલ પાંચ, કવિએ શ્રીરામને કેવા કહ્યા છે? જવાબ, કવિએ શ્રીરામને અચરણ ચરણ અર્થાત નિરાધારના આધાર કહ્યા છે. પ્રશ્ન ક્રમ બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. સવાલ એક, નાવિકે શ્રીરામને હોડીમાં બેસાડવાની શા માટે ના પાડી? જવાબ, નાવિકે સાંભળ્યું હતું કે શ્રીરામની શરણ રજનો મહિમા અપાર છે. એમની શરણ રજના સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. ઋષિના શાપથી પથ્થર બની ગયેલી અહલ્યા શ્રીરામની ચરણરજના સ્પર્શથી સ્ત્રી બની ગઈ હતી. તેથી નાવિકની મૂંઝવણ હતી કે એની હોડી ભલે કાષ્ઠની હોય, પણ કાષ્ઠ હોય કે પાષાણ, બંને એક જ કહેવાય ને. એટલે જો એ શ્રીરામને પોતાની હોડીમાં બેસાડે તો શ્રીરામની શરણ રજના સ્પર્શથી એની હોડી સ્ત્રી બની જાય, તો મારે શું કરવું? આ હોડી જે મારી આજીવિકાનું સાધન છે તે જ છીનવાઈ જાય. આમે એક પત્ની તો ઘરમાં આમે એક પત્ની તો ઘરમાં છે જ, એમાં વળી બીજી સ્ત્રી આવે તો બંને ખાય શું? એ બંનેના ભરણ પોષણની વ્યવસ્થા કેવી રીતે કરવી? તેથી નાવિક સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિને પોતાની હોડીમાં બેસાડવા તૈયાર થાય છે, પણ એણે શ્રીરામને હોડીમાં બેસાડવાની ના પાડી દીધી.
સવાલ બે, નાવિકે શું વાંધો ઉઠાવ્યો? જવાબ, નાવિકે એ વાંધો ઉઠાવ્યો કે પોતાની હોડીમાં શ્રીરામને બેસાડશે નહીં, કેમ કે એમની ચરણરજના સ્પર્શથી એની હોડી સ્ત્રી બની જશે અને એની આજીવિકાનું એકમાત્ર સાધન છીનવાઈ જશે. વળી એક સ્ત્રી તો ઘરમાં છે જ, અને વળી બીજી સ્ત્રી ઘરમાં આવે તો એ બંનેનું ભરણ પોષણ કઈ રીતે કરવું? સવાલ ત્રણ, નાવિકાના વાચાનો વિશ્વામિત્રે શો ઉપાય સૂચવે છે? જવાબ, વિશ્વામિત્ર નાવિકના વાચાનો એ ઉપાય સૂચવે છે કે નાવિક શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળે, જેથી એમના ચરણમાં સહેજ પણ રજ રહે નહીં અને એની હોડી સ્ત્રી બની ન જાય. સવાલ ચાર, નાવિકે શ્રીરામના ચરણ કેમ પખાળ્યા? જવાબ, નાવિકની વિમાસણ દૂર કરવા વિશ્વામિત્રે નાવિકને શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળવાનું સૂચવ્યું. નાવિકને વિશ્વામિત્રના શબ્દોમાં વિશ્વાસ હતો, આથી નાવિકે શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળ્યા. પ્રશ્ન ક્રમ ત્રણ, મુદ્દાસર નોંધ લખો. નાવિકનું ભક્ત હૃદય. નાવિક ભોળો હતો. તે શ્રી રામ, સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર આવ્યા, સૌને નદી પાર કરવા જણાવ્યું, પણ એનું ભક્ત હૃદય એક વિમાસણમાં મુકાઈ ગયું. જો એ શ્રી રામને પોતાની નાવમાં બેસાડે અને નાવ સ્ત્રી બની જાય તો? કેમ કે ઋષિના શાપથી પથ્થર બનેલી અહલ્યા શ્રીરામની ચરણ રજથી જીવિત સ્ત્રી બની ગઈ હતી. એ પ્રસંગ નાવિકે સાંભળ્યો હતો. એની આજીવિકા છીનવાઈ જાય એ એને પરવડે તેમ નહોતું. વળી ઘરમાં એક સ્ત્રી તો હતી જ, એમાં વળી બીજી સ્ત્રી આવે તો બંનેના ભરણ પોષણની વ્યવસ્થા કેવી રીતે કરવી એ પણ એની મૂંઝવણ હતી. ત્યાં વિશ્વામિત્રે સૂચવેલા ઉપાય પર એણે વિશ્વાસ મૂક્યો, કેમ કે એ શ્રીરામનો મહિમા જાણતો હતો. એણે ભક્તિભાવપૂર્વક શ્રીરામના ચરણ ગંગાજળથી પખાળ્યા. આ નિમિત્તે નાવિકને શ્રીરામના ચરણ પખાળવાની તક મળી. પ્રશ્ન ક્રમ ચાર, નીચેના સમાનાર્થી શબ્દોને વાક્યમાં પ્રયોજી તેની અર્થછાયા સમજો. અહીં સમાનાર્થી શબ્દ આપેલા છે, તેને વાક્યમાં ઉપયોગ કરવાના છે અને તેની અર્થછાયા સમજવાની છે. પેલું છે પાષાણ એટલે પથ્થર. અહલ્યા નામની સ્ત્રી પાષાણમાંથી સ્ત્રી થઈ ગઈ હતી. ઋષિના શાપથી અહલ્યા પથ્થર બની ગઈ હતી. બીજું ચરણ અને પગ. હરિના ચરણ ગંગાજળથી ધોઈ લીધા. શ્રી કૃષ્ણએ સુદામાના પગ ધોયા હતા. ત્રણ, કાષ્ઠ એટલે લાકડું. હોડી કાષ્ઠની બનેલી હોય છે. લાકડાનો ઉપયોગ ફર્નિચર બનાવવામાં થાય છે. જળ એટલે પાણી. જળ એ જ જીવન. પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.